Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ સરસ મજાનો નવો નાસ્તો છે. જો અચાનક કોઈ મહેમાન આવે તો આ ખૂબ ઝડપથી રેસીપી તૈયાર થઈ જશે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં 3 નંગ બ્રેડ લીધેલી છે. હવે તેને આપણે એક બાઉલ લેશું અને તેમાં મેં પાણી લીધેલું છે એક ગ્લાસ જેટલું. તેમાં આપણે બ્રેડને પલાળી દેવાની છે. 5 મિનિટ માટે આપણે તેને પલાળી રાખશું. ત્યાં સુધીમાં એક આપણે મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે એક વાટકી બાફેલા બટેકાનો માવો છે તે એડ કરી દઈ. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે પણ આપણે એડ કરી દઈ. 5થી 7 લીમડાના પાન છે તે પણ આપણે એડ કરવાના છે. 1 ચમચી જેટલો આખું જીરું છે તે પણ આપણે એડ કરી. 1 ચમચી લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલો ગરમ મસાલો છે તે પણ આપણે એડ કરી દઈ. આદુ લસણની પેસ્ટ છે તે પણ આપણે 1 ચમચી જેટલી અત્યારે એડ કરવાની છે. જો તમે આદુ લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 2 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે અહીંયા બ્રેડ પણ પલળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેને આવી રીતના આપણે સરસ રીતે હાથેથી નીચવીને લઈ લેવાની છે. પાણીનો ભાગ જરા પણ ન રહે તેનું ખાસ ધ્યાન રાખજો. હવે જે બનાવેલો માવો છે તેમાં આપણે એડ કરી દઈશું. હવે તેને આપણે સરસ રીતે હાથેથી મિક્સ કરી દઈશું. હવે આ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે અડધા કપ જેટલો ચોખાનો લોટ છે તે પણ આપણે એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તેની જગ્યાએ તમે મેંદાનો યુઝ કરી શકો છો. હવે સરસ રીતે આપણે કણક બાંધી લેવાની છે. જરૂર લાગે તો પાણીનો આપણે 2 ચમચી જેટલો ઉપયોગ કરશું, પણ પાણીની જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. બસ આવી જ કણક તૈયાર કરવાની છે. હવે તેને આપણે તેલથી કેળવી લેવાની છે.
હવે તેમાંથી આપણે એક લુઓ લેવાનો છે. તેને આવી રીતના આપણે રોલ વાળી લેવાના છે. તમે કોઈ પણ શેપ આપી શકો છો. હાથમાં ક્યાંય પણ ચોંટતું નથી, તમે જોઈ શકો છો. આ મિની રોલ આપણે તૈયાર કરી લેવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા મિની રોલ તૈયાર કરી લીધેલા છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલ આવી જાય એટલે આપણે તેમાં તેને તળી લેવાના છે. હવે બંને બાજુ સરસ રીતે ગોલ્ડન કલરના થાય તેવી રીતે આપણે તેને તળી લેશું. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે આ મિની રોલ તળાઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને આ ગરમા ગરમ નવા નાસ્તાને આપણે સીધા સર્વિંગ પ્લેટમાં જ લેવાના છે. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કર્યા છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.